નમસ્કાર મિત્રો, છેવટે તમે 30મા દિવસ સુધી પહોંચી ગયા છો. જે લોકો અહીંયા સુધી પહોંચ્યા છે, કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ જ જોરદાર અને જબરજસ્ત પરફોર્મન્સ તમે આપ્યું છે. 30મા દિવસ સુધી પહોંચ્યા, ખૂબ જ મોટી વાત છે. મિત્રો, આજે 30મો દિવસ છે. તમને એક પાયાના વાક્યો 20 જેટલા, જે રોજ વાપરી શકાય છે, અર્થ સાથે, ઉચ્ચાર સાથે તમને શીખવાડીશ. તો ધીમે ધીમે આ જે વાક્યો દેખાય છે તમને, શરૂઆતથી આપણે શરૂ કરીશું કે આ પુસ્તક છે, પેલું ઝાડ છે, આવા સિમ્પલ વાક્યો. પેલી તેની ગાડી છે. શું પેલી તેની ગાડી છે? પ્રશ્ન છે. હું દવાખાને છું, મારા મિત્રો છે એ લોકો, આ શું થયું, કેવી રીતે થયું, આ બધા જ વાક્યો. એ લોકોને મારી કશી જ નથી પડી. આ જેટલા પણ વાક્યો છે, આ બધા જ સિમ્પલ સાદા વાક્યો છે. આનું ઇંગ્લિશ આપણે હવે તો તમને આવડવું જોઈએ. જો ના આવડતું હોય તો જોઈ લો, ધીમે ધીમે આવડી જશે અને સરસ મજાનું એક રિવિઝન પણ થઈ જશે. તો પહેલું વાક્ય છે, તમારે કહેવું છે કે આ પુસ્તક છે. જુઓ, આ પુસ્તક છે, તમે અડી શકો છો હાથમાં કે આ પુસ્તક છે. તો વાક્ય તમારું બનશે This is a book. This is a book. યાદ રાખો, ઉચ્ચાર પણ આનો લખી જ દઈએ છીએ. This is a book. ઉચ્ચાર થશે, જોઈ શકો છો, This is a book. આ પુસ્તક છે. હવે તમારે જો દૂરની કોઈ વસ્તુ બતાવવી હોય કે પેલું ઝાડ છે, તો તમે પેલું એટલે તમે લખશો ધેટ. હવે એક જ ઝાડ છે તો ઇઝ આવશે. That is a, હવે ઝાડ છે તો તમે શું કહેશો? Tree. That is a tree. ઉચ્ચાર લખી દઈએ, જોઈ શકો છો, That is a tree. પેલું ઝાડ છે. જુઓ, એક જ છે તો ઇઝ વપરાય છે. આમાં પણ બંનેમાં જુઓ, એક જ છે આ તો this is અને પેલું તો that is વપરાશે. ચલો, તમારે કેવું છે આ મારું પુસ્તક છે. તમે લખશો આ એટલે તમે લખશો this is, આ છે, કોનું છે? This is my book. તો ઉચ્ચાર જોઈ શકો છો, This is my book. બોલો, This is my book. આ મારું પુસ્તક છે. નેક્સ્ટ વાક્ય છે કે પેલી તેની ગાડી છે. કોઈ છોકરો છે, તમારે કેવું છે પેલી છે ને એ છોકરાની ગાડી છે. તમે ઇંગ્લિશમાં લખશો, સૌથી પહેલા પેલી તમે લખશો that is, એક જ છે તો ઇઝ લખવું પડશે. That is, હવે તેની એટલે તમે લખશો his car. That is his car. ઉચ્ચાર લખી દઈએ તો ઉચ્ચાર તમે જોઈ શકો છો. શું લખશો?
That is his car. પેલી તેની ગાડી છે, પેલી તેની ગાડી છે. જો આ જ ગાડી કોઈ છોકરીની હોત તો તમે શું લખોત? પેલી ગાડી તમે લખોત કે ધેટ, સૌથી પહેલાં આપણે લખીએ THAT, that is her. છોકરીની છે તો હર લખવું પડે. That is her car. આટલો ફરક પડશે. ચલો, તમારે પૂછવું છે શું પેલી તેની ગાડી છે? તમારે એવું પૂછવું છે, શું પેલી તેની ગાડી છે? તો ઉપરનો જે પ્રશ્ન છે એમાં ઇઝ આગળ આવી જશે અને તમારો પ્રશ્ન બની જશે. તમે લખશો is that his car? Is આગળ આવી જશે અને પ્રશ્ન બની જશે is that his car? બોલો, is that his car? શું પેલી તેની ગાડી છે? ઉચ્ચાર ઉપરથી જોઈ લેશો. ચલો, નેક્સ્ટ વાક્ય છે કે હું દવાખાને છું. હું દવાખાને છું. તમે લખશો આઈ, હું છું સૌથી પહેલા આઈ એમ. હવે હું દવાખાને છું, તમે લખશો I am at the hospital. I am at the hospital. ઉચ્ચાર લખી દઈએ છીએ તો ઉચ્ચાર જોઈ શકો છો, I am at the hospital. હું દવાખાને છું. હવે જો તમારે એમ કહેવું હોય ને કે હું દવાખાનામાં દાખલ છું, ધારો કે તમારે એવું કહેવું છે, તો તમારે લખવું પડે I am in the hospital. જો ઇન લખો એનો મતલબ થાય છે કે હું દવાખાનામાં છું, દાખલ છું. ઇન the hospital વપરાશે, બરાબર છે? I am in the hospital, ફરક યાદ રાખજો. ચલો, તે લોકો મારા મિત્રો છે. સૌથી પહેલા તે લોકો તમે લખશો ધે. હવે એક કરતાં વધારે છે તો તમે લખશો are. They are my friend, FRIENDS, they are my friends. ઉચ્ચાર લખી દી તો ઉચ્ચાર જોઈ શકો છો, they are my friends. એ લોકો મારા મિત્રો છે. હવે જુઓ, નીચેનું વાક્ય ખાસ સમજજો. તમારે કહેવું છે કે આ કેવી રીતે થયું, આ કેવી રીતે થયું? તો તમે લખશો, ધારો કે થયું, બરાબર છે, આ થયું, this happened, ભૂતકાળમાં થયું, બરાબર છે, this happened, this happened. હવે તમારે જો પ્રશ્ન પૂછવો હોય, બરાબર છે, કે આ થયું તો શું થાય, ભૂતકાળમાં પ્રશ્ન પૂછવો છે, તો આ જે ઈડી છે, બરાબર છે, ભૂતકાળમાં ડીડ જે હોય છે આગળ આવી જશે. Did this happen? Did this happen? હવે આ પ્રશ્ન શું થયો? Did this happen? શું આ થયેલું? Did this happen? હવે તમારે કેવું છે કઈ રીતે થયું, તો તમે આગળ મૂકશો how.
How did this happen? How did this happen? આ કેવી રીતે થયું? આ રીતનો પ્રશ્ન બનશે. ઉચ્ચાર લખી દઈએ છીએ તો જોઈ શકો છો, How did this happen? How did this happen? આ કેવી રીતે થયું? ચલો, એને થયું છે શું? એને થયું છે શું? તમે ઇંગ્લિશ આનું થશે વોટ, તમે લખશો What is wrong with him? આ બહુ વધારે વાક્ય વપરાય છે ઇંગ્લિશમાં. What is wrong with him? બોલો, What is wrong with him? એને પ્રોબ્લેમ શું છે? એને શું થયું છે? બરાબર છે? એને ખોટું કેમ લાગ્યું છે? What is wrong with him? આ રીતે લખાશે. ઉચ્ચાર લખી તો ઉચ્ચાર કરશો, What is wrong with him? What is wrong with him? એકવાર બોલો, What is wrong with him? Next વાક્ય છે કે એ લોકોને મારી કશી પડી નથી. એ લોકોને મારી કશી નથી પડી. તમે ઇંગ્લિશમાં શું લખશો? તમે લખશો They do not care. They do not care. They do not care. જો તમે ફોર પણ લખી શકો અને અબાઉટ પણ લખી શકો. મારા વિશે કશી નથી પડી. They do not care about me. They do not care about me. એ લોકોને મારી કશી નથી પડી. ઉચ્ચાર લખી દઈએ છીએ, They do not care about me. એ લોકોને મારી કશી નથી પડી. ચલો, નેક્સ્ટ વાક્ય છે કે તમે લોકો શીખી ગયા કે વોટ શું છે, વાય શું છે, એ બધું વાપરીએ અને પ્રશ્નો બનાવીએ. ચલો, તેનું નામ શું છે? કોઈ વસ્તુ શું છે તમારે એવું પૂછવું હોય તો ઇંગ્લિશમાં વપરાય છે વોટ. તમે વાપરશો વોટ. શું વાપરશો? What is your name? આનો મતલબ થાય છે તમારું નામ શું છે? What is your name? તમારે પૂછવું છે કે તેનું નામ શું છે. તમે લખશો What is his name? What is his name? તે છોકરાનું નામ શું છે? ધારો કે છોકરી છે તો તમે શું લખશો? What is her name? What is her name? એ છોકરીનું નામ શું છે? બરાબર છે? ચલો, તારે શું જોઈએ છે? તારે શું જોઈએ છે? તમે ઇંગ્લિશમાં લખશો. હવે જુઓ, આ કાયમની વાત છે કે તારે શું જોઈએ છે. કાયમ મતલબ શું જોઈતું હોય છે. What do you want?
What do you want? What do you want? તારે શું જોઈતું હોય છે? ઉચ્ચાર લખી દે. તો ઉચ્ચાર જોઈ શકો છો. What do you want? બોલો, What do you want? તારે શું જોઈએ છે? ચલો, તું શું કરી રહ્યો છે? હાલની વાત છે, તું શું કરી રહ્યો છે? તમે શું લખશો? તમે લખશો What are you doing? જો હાલ પૂછવાની વાત છે તો વોટ અને are યુથી પ્રશ્ન બનશે. What are you doing? ઉચ્ચાર લખી દઈએ છીએ. બોલો, What are you doing? તું શું કરી રહ્યો છે? ચલો, રામુ ક્યાં છે? તમારે જગ્યા પૂછવી છે. ક્યાં છે એટલે તમે મૂકશો વેર. હવે એક જ જણ છે. Where is Ramu? He, she, it સાથે ઇઝ વપરાય છે. રામુને હી કહેવાશે. Where is Ramu? Ramu ક્યાં છે? Where is Ramu? તો ઉચ્ચાર જોઈ શકો છો. Where is Ramu? Where is Ramu? Ramu ક્યાં છે? નેક્સ્ટ પ્રશ્ન છે કે રામુની બાઇક ક્યાં છે? તમે ઇંગ્લિશમાં લખશો વેર is રામુની બાઇક છે. તમે મૂકશો વેર is, હવે એપોસ્ટ્રોફી એસ આ રીતે મુકાશે, રામુની. Where is Ramu's bike? Where is Ramu's bike? ઉચ્ચાર નીચે આપેલો જ છે, જોઈ શકો છો. Where is Ramu's bike? રામુની જે પણ વસ્તુ હોય રામુઝ આ રીતે પાછળ લખવું પડશે. Where is Ramu's bike? ચલો, તું કાલે કેમ નહોતો આવ્યો? કેમ નહોતો આવ્યો? તમે પ્રશ્ન પૂછો છો કેમ, તો તમે મૂકશો અહીંયા વાય. હવે ગઈકાલની વાત છે તો did વપરાશે, બરાબર છે? વાય did, ખાસ, why did you come yesterday? આ પ્રશ્ન ખાસ સમજજો. વાય, હવે ભૂતકાળની વાત છે તો did મૂકવું પડશે. Did you come yesterday? આનો અર્થ એવો થાય છે કે તું કાલે કેમ આવ્યો હતો? તમારે પૂછવું છે કે તું કાલે કેમ નહોતો આવ્યો, કેમ નહોતો આવ્યો એવું પૂછવું છે, ના પૂછવું છે, તો તમે અહીંયા મૂકશો વાય ડિડન્ટ, શું મૂકશો? Why didn't you come yesterday? આ રીતનો પ્રશ્ન બનશે. તો જોઈ શકો છો, Why didn't you come yesterday? તું કાલે કેમ નહોતો આવ્યો? કારણ પૂછીએ છીએ, વાયથી પૂછાશે. Why didn't you come yesterday? ચલો, તે ક્યારે આવશે? ક્યારે સમય પૂછવો છે, વેન વાપરશો. ભવિષ્યની વાત છે તો તમારે વિલ વાપરવું પડશે. When will he come? When will he come? તે ક્યારે આવશે? ઉચ્ચાર લખીએ પછી એક વાક્ય તમને હોમવર્ક આપું છું અહીંયા.
તો ઉચ્ચાર જોઈ શકો છો, When will he come? તે ક્યારે આવશે? આ એક વાક્ય તમને કમેન્ટમાં આપું છું, તમારે લખવાનું છે કે ભાઈ, તે નવું ઘર ક્યારે ખરીદ્યું? મને તો કીધું જ નહીં. તે નવું ઘર ક્યારે ખરીદ્યું? ભૂતકાળનો પ્રશ્ન છે, તમારે કમેન્ટમાં લખવાનો છે. જો આવો જ એક પ્રશ્ન બીજો આપણે હમણાં બનાવ્યો છે, બરાબર છે? એમાં નકાર હતું. આ રીતનો પ્રશ્ન કંઈક બનશે. નકાર નથી, આપણે હકાર છે, નોટ નહીં આવે. આ રીતનો પ્રશ્ન બનશે. તો અહીંયા મિત્રો, 30 દિવસનો કોર્સ આપણો સમાપ્ત થાય છે. આની આગળના ભાગ હવે પછીના એ પણ હું ઇંગ્લિશમાં મૂકતો જઈશ. ચોક્કસથી ચેનલ જોડે જોડાયેલા રહેશો. અગેન કોંગ્રેચ્યુલેશન્સ કોર્સ પૂરો કરવા માટે. Thanks for watching.